હેલો યુટ્યુબ ફેમિલી, તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ. મારું નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો કાલે વ્લોગ નહોતો ઉતાર્યો, કેમ કે તાવ આવી ગયો તમારા ભાઈને થોડો. ના જો બધી દવાઈ, તો તાવ આવી ગયો એટલા માટે. તો ચાલો આપણે દુકાને જવાનું છે, તો હું ફટાફટ દવા પી લઉં, કેમ કે બે ત્રણ ગોળી એવી છે કે ભૂખા પેટે પીવાની છે, પછી અહીંયા દુકાને કંઈક ખાઈને પછી પીવી. એટલે ચાલો માવો તો ખાઈ લો પહેલાં બાગબાન. તો ચાલો દુકાને મળ્યા. હાલો અમે દુકાને નીકળી ગયા છે. તો મહેન્દ્રભાઈ લેવા આવ્યા છે, કેમ કે હવે ચાર જણા છે ને થોડાક જાડા છે ભાઈ દુકાને રાખ્યા, એટલે ચાર જણા તો આવે નહીં એક્ટિવામાં. એ આવી જાય રાતે તો આવી જાય, કેમ કે હું તો પતલો છું એટલે આગળ બેઠી જાઉં તો રાતે અત્યારે ના. હા, નાના એવા જગ્યામાં હું તો આવી જાઉં. તો ગાડી બારે રાખી છે, તો ફટાફટ ફટાફટ દુકાને પહોંચી જાય. અહીંયા સેટ રહી તો રાતે તો અહીંયા બેઠી જાઓ, અહીંયા નીચે. અત્યારે તો જોવે નહીં. તો ચાલો ફટાફટ આપણે જઈએ દુકાન. બાય બાય. તો ફાઇનલી દુકાને પહોંચી ગયા. એ લેડીઝના કપડા, ડિસ્પ્લે, બેરી કિડ્સ.
તો ફાઇનલી દુકાને આવી ગયા. બોલો, મારો આવે એ બોલો ને.
વેલા
પોતું મારના.
હા, આ ડિક્લેર નહીં કરવાનું. તો માણસ જોઈએ તો શું કે?
હું આ દેખાડવાનું તો હોય બધું.
એ તો બધું જોવે ને માં.
તો હાલો, કામ કરવાનું છે થોડું, કરી નાખીએ. ચાલો, હું પગે લાગી લઉં ભગવાનને. તો હાલો યુટ્યુબ ફેમિલી, નાસ્તો કરવા ને ખાલી ચાય ને બિસ્કીટ જ ખાવ. રાતે દાળ ભાત ખાધા, અત્યારે ખાલી ચાય અને બિસ્કીટ.
ડાયટ ડાયટ ઉપર ત્રણ ડાયટ ઉપર.
बुखार आ गया है, बता दिया मैंने यूट्यूब फैमिली को। हम्म। तो आप भी आओ नाश्ता करने। तो चलो, मैं नाश्ता कर लेता हूँ। હેલો યુટ્યુબ ફેમિલી, અત્યારમાં વાગી ગયા અઢી, જમવા બેઠો હું.
लेकिन वो पायजामा पायजामा
ખાલી દાળ ભાત જ ખાવાના છે, તબિયત સારી નથી એટલા માટે.
हाँ, हाँ, डाल दो ना, चलेगा। वो तो मिक्स बिकने वाला ही है, अपने को मालूम ही है ना।
તો ચાલો, હું જમી લઉં.
कलर सामने रहेगा तो दिखेगा ना।
તમે જમી લીધા હે એટલે અઢી વાગી ગયા.
ऐसे सत्रह जगह माल रखने से एक जगह अच्छा जरूर।
ઘરાક હતા એટલે મોડું થઈ ગયું. આ બધું જો સામાન હજી આમને એમની છે,
लेगिंग इधर भी मिलता है।
તમે જોઈ શકો છો.
Received three hundred ninety rupees on Paytm.
આનો અવાજ આવે કે નહીં ખબર મેસેજનો. તો ચાલો, હું જમી લઉં.
હેલો યુટ્યુબ ફેમિલી, તો થાકી ગયો થોડોક કસ્ટમરમાં હતો એટલે. અમારે જો સા બેઠા રાણો રાણા રીતે. તો ફાઇનલી કસ્ટમર હજી ગયા, કસ્ટમર ક્યારે ઘણા બધા આવી ગયા એટલે કર્યા, એટલે બેઠી ગયા. અરવિંદ ગયો નાસ્તા લેવા, તો હું પંખો કરી દઉં. આપણે બધા પંખો બંધ રાખ્યો, તો પંખો આપણે ચાલુ કરી નાખીએ. तो फैन ऑन कर दिया, एसी अभी बंद किया है क्योंकि कस्टमर रहते हैं तो करते हैं, बंद कर देते, फिर ठंडा ठंडा हो जाता है तो मुझे ही अच्छा नहीं लगता है।
गरम ज़्यादा ठंडा ठंडा एलर्जी हो जाता है हमको, सिर दुखने को आ जाता है, इसके लिए ऐसे बंद रखता है।
हाँ, और सर में दर्द हो जाए।
सिर में दर्द होता है,
हम्म
थोड़ा थोड़ा पाँव दुखने को लग जाता है, इसके लिए
हम्म पाँव दुखने लगता है क्योंकि उम्र हो गई ना आपकी तो।
उम्र हो गई इसके लिए।
<clears throat> तो इस हिसाब से तो चलो नाश्ता आता है तो नाश्ता कर लेते हैं, बाकी तो जो बैठे हैं फटाफट नाश्ता आएगा तो कर लेंगे। બાય. તો હેલો, નાસ્તો આવી ગયો છે, તો સમોસું મગાવ્યું છે આજે. તો ચાલો હું ફટાફટ નાસ્તો કરી લઉં અને ઘરાક આવે છે બરાબર, સાઈડમાં વહી જાઉં. ઘરાકી ટાણી આવી ગયા, કાંઈ વાંધો નહીં, આપણે તો ગેસ્ટ હાઉસમાં વહી જાઉં. તો બહાર ઘરાક આવી ગયા એટલા માટે હું અહીંયા આવી આવ્યો. તો ચાલો ચાલો ગાઈસ, નાસ્તો કરી લો ફટાફટ, પછી ઘરાકી આવે ને તો ટાઈમ ન મળે. Bye bye. Hello guys, તો અગિયાર વાગી જશે, દુકાને મંગળ કરી લીધી, હિસાબ કિતાબ કરી લીધો, એક શટર ભી બંધ કરી દિયા. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય મા મોગલ. લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, થોડોક સપોર્ટ કરજો પ્લીઝ, આગે નીકળના હે. તો ચલો બધાને સરસ મજાની ગુડ નાઇટ, ટેક કેર.